અરવલ્લી મેઘરજના રામગઢી ગામની મહિલાએ અરવલ્લી જિલ્લાના એસપીને બે પોલીસ કર્મચારી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. પોલીસને લોકોની મદદ કરવાની હોય છે અને લોકોની ફરિયાદો લેવાની હોય છે. મેઘરજ રામગઢી મહિલાએ મેઘરજના પોલીસ સ્ટેશનના બે બેફામ પોલીસ કર્મચારી વિરુદ્ધ અરવલ્લી જિલ્લા પોલીસ વડાને લેખિતમાં ફરિયાદ કરી છે. આ મહિલાએ વિડીયોના માધ્યમથી ન્યાય માંગેલ છે. અરવલ્લી જિલ્લામાં પોલીસ વડા પણ એક મહિલા છે, પછી જિલ્લા પોલીસ વડા છે તો આ મહિલાની ફરિયાદ લે છે કે પછી પોતાની ખાખીદારીનો ખોફવાળા પોલીસવાળાને બચાવશે એવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. શું જિલ્લા પોલીસ વડા આ બે ખાખીધારીઓની વિરુદ્ધમાં ફરિયાદ લેશે કે પછી પોલીસનો બચાવ કરશે? આ મહિલાને ન્યાય મળશે કે નહીં મળે તે જિલ્લા પોલીસ વડા જાણે તેવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. Story report by Javansinh Thakor.
હું રાધાબેન રમણભાઈ ખાંટ ડુંગરાપુરથી બોલું છું. અમારે બળદ મરી ગયો હતો, તે બળદનો નિકાલ કરવા માટે અમે મેઘરજ પોલીસ સ્ટેશને કોલ કર્યો તો એમને ના કીધું કે તમારી અરજી હું નહીં જરૂર એમ. પછી અમે મોડાસા અરવલ્લી જિલ્લા પોલીસ સ્ટેશને ગયા તો પછી ત્યાંથી અરજી આવી, ત્યાં અરજી આપી. પછી અમે ત્યાર પછી અમારો અમારી અરજી લીધી. અરજી લીધા પછી અમે એફઆરઆઈ કરાવી. એફઆરઆઈ કરાયા પછી અમારા પણ બળદનો નિકાલ એમના પોલીસ સ્ટેશને એ પોલીસ જાતે આવી, જાતે એમનાથી એમની મદદથી અમે બળદનો નિકાલ કર્યો. એ નિકાલ કર્યા પછી એમને અમારા પર એફઆરઆઈ કરાવી તો તમારા પર અમે જ એફઆરઆઈ કરાવી હતી એવું બધું કીધું અમને એમને. પછી જમાદારે અમને એવું કીધું કે તમા તમે મેં મોડાસા પોલીસ સ્ટેશને કેમ ગયા હતા એવી ધમકી અમને આપી. પછી અમારા અમારા ઘરે નોટિસ નોટિસ આપવા આવ્યા એ. પછી નોટિસ આપ્યા પછી બે વાર નોટિસ આલી. નોટિસ આલ્યા પછી અમે હાજર થયા મેઘરજ પોલીસ સ્ટેશને. તો પછી મેઘરજ પોલીસ સ્ટેશન અમે એક વાગે હાજર થયા. એક વાગે હાજર હાજર થયા પછી તેમને અમને બહાર બેસાડી રાખ્યા. બહાર બેસાડ્યા પછી અમારી જોડે આધાર કાર્ડ માંગ્યા. આધાર કાર્ડ માંગ્યા પછી તેમને અમને અંદર બોલાયા. પછી કહે છે કે તમે પહેલાં મોડાસા કેમ ગયા હતા પોલીસ સ્ટેશને, જિલ્લા પોલીસ સ્ટેશને કેમ ગયા હતા, એવી રીતના અમને ધમકી આપી. પછી કહેશે કે હવે તને છોડવાની જ નથી, તમને અંદર જેલમાં પૂરી દેવાની છે, એવી ધમકી આપી અમને. પછી અમે પાછી અરજી આપી મોડાસા એસપી ઓફિસે. ત્યાર પછી અમને ફસાવાનો ધંધો કર્યો. એમને હજુ હજુ એવું કહેશે કે તમને હજુ અમે બીજી અરજીમાં પણ તમને ફસાવી દેશું અને ખોટી ખોટી ગાળો બોલ્યો.